નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને મરચીની અંદર એક જબરજસ્ત પરિણામ બતાવવા જઈ રહ્યો છું. ઓકે, કેમ કે જે ખેડૂતો આજે મરચી કરે છે એમાં ઘણી બધી તકલીફો આવતી હોય, જેમ કે થીપ છે, કથેરી છે, ગૂંચળો વરી જવો, બરાબર, ઘણા બધા પ્રશ્નો થતા હોય, વિકાસ ના થવો. ઓકે, તો એમાં એક આપણને જબરજસ્ત અને સુપર પરિણામ મળ્યું છે. તો આપણા જે ખેડૂત મિત્રો છે એમને વાત કરતા પહેલા પહેલા તો આ તમે આખું ખેતર બતાવો મરચીનું, બરાબર. એક વીઘાની એમની વાડી છે મરચીની, પ્લસ કે આ તમે છોડ બતાવો નજીકથી. ઓકે, હું તમને એનો ટાઈમ કહીશ કે કેટલા ટાઈમની છે. આ તમે પહેલું તેનો ગ્રોથ જુઓ, આમ નજીક લાવો. આ તમે જુઓ મરચી, નજીક લાવજો ફોન છે. આમાં તમને કોઈ પ્રશ્ન દેખાય છે? પહેલો તો તમે દૂરથી બતાવો, નજીકથી બતાવો, કોઈ પ્રશ્ન તમને જોવા મળે નહીં. બીજું કે આમાં હવે થોડુંક થોડાક મરચા પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ તમે જુઓ, બતાવજો થોડુંક ઝૂમ કરીને, બરાબર, મરચા પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઓકે, બીજું કે દોઢ મહિનાની મરચી છે, આમાં કોઈ પ્રશ્ન તમને જોવા મળે નહીં, બરાબર. નહીં કોકડવાટ, નહીં ફંગસની તકલીફ, બરાબર, જે પીરાપાન થઈ જાય, કોઈ પણ પ્રશ્ન તમને આમાં જોવા મળે નહીં. તમે આ છેક આખી લાઈન બતાવી શકો, એક સરખો બધાનો વિકાસ છે, બરાબર. તો આટલું સરસ પરિણામ આપણા જે ખેડૂત મિત્રો છે એમને કઈ રીતે મળી આવ્યું, એમની સાથે આપણે વાતચીત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
ઠાકોરભાઈ.
ઠાકોરભાઈ. આ તમારે તાલુકો કયો લાગે?
સંખેડા.
તાલુકો એમનો લાગે સંખેડા, અને જિલ્લો કયો લાગે?
છોટાઉદેપુર.
છોટાઉદેપુર.
હમ
આ તમારે કેટલા વીઘામાં છે મરચી?
એક હવા વીઘો.
એક થી સવા વીઘું એમને મરચી કરેલી છે, બરાબર. હવે આ જે આપણે ફોનમાં બતાવ્યું કે આટલું સારું એવું રિઝલ્ટ છે, બરાબર.
હમ
આમાં મરચીમાં કોઈ તમને પ્રશ્ન જોવા મળે છે?
ના, તમારી જ છે.
તમારી જ છે મરચી સો ટકા, બરાબર.
હા,
આમાં કોઈ પ્રશ્ન જોવા મળે?
ના, ચાલુ થઈ ગયું હવે.
ફ્લાવરિંગ કેવું છે? હજુ હમણાં શરૂઆત થઈ અને દોઢ મહિનાની હજુ મરચી થઈ છે, બરાબર.
હા, શરૂ. હમ
વિકાસ કેવો છે?
જબરજસ્ત ચાલુ જ છે વિકાસ.
થીપ્સ, કથેરી, આપણે જે ભૂચરો વરી જવો, છોડ સુકાવા, કોઈ પ્રશ્ન એમને છે નહીં.
ના, કશું નથી. ના, એવું કશું નહીં. ના,
તો તમે હમણાં સાહેબ વાપર્યું શું?
આ તમે જે ડ્રિન્ચિંગ કરવાનું આપી ગયા ને, એ બે ડ્રિન્ચિંગ વાળા ફરતી કર્યા.
હા, બતાવો તો.
એક આ આપ્યું,
આ ભૂમિ,
અઢીસો કીધું હતું, પણ આ કિલોનો આપી ગયા હતા, પણ અઢીસો લેખે વાપર્યું પહેલું.
બરાબર. બીજું શું શું વાપર્યું છે?
પછી આવ્યું આ સોઇલ હેલ્થ પાવર, આ રૂટ પરિવર્તન ભેગું.
હા, અને આ, એટલે આ ત્રણ વસ્તુ તમે ડ્રીપમાં આપ્યું.
હા, બે વાર આવેલું.
કેટલી વાર આપ્યું? બે જ વાર. એમને આ ત્રણ બોટલ આપણું આ રૂટ પરિવર્તન, બરાબર, પંપથી ડ્રિન્ચિંગ કરી છે.
ડ્રીપથી નહીં, આ પંપથી ડ્રિન્ચિંગ કરેલું. હા, પંપથી પંપથી.
ઓકે, બીજું એમને આપણું લાવ લાવ બોટલ, એક આ સોઇલ પાવર પકડો અને એક આ ભૂમિ પરિવર્તન, આ ત્રણનું એમને ડ્રિન્ચિંગ કર્યું પંપથી.
હમ
કેટલી વાર કર્યું?
પંપથી પંપ બે વાર, બે વાર.
બે વાર. આમાં રાસાયણિક ખાતર તમે કેટલું નાખ્યું?
કશું નહીં.
એક રૂપિયાનું રાસાયણિક ખાતર નાખ્યું નથી,
લાવું લાવું કહેતા હતો, પણ એવું છે કે ગ્રોથ જોઈને ના અવેલેબલ શું છે, ડીએપી નાખ દબાવવું હતું, સલ્ફેટ કે પોટાશિયમ દબાવવું હતું, પણ મૂકું એનું ગ્રોથ જોઈને દબાવવું.
બરાબર,
જો સારું હોય તો પછી હું કા ખોટો ખર્ચો કરવાનો, એટલે ના કર્યો.
બરાબર છે.
હા હા,
ઓકે, તમને ખાલી બે વાર ડ્રિન્ચિંગ કર્યું છે, રૂપિયાનું રાસાયણિક ખાતર વાપર્યું નથી, ખોટો ખર્ચો કર્યો નથી.
કારણ કે દર વર્ષે તો આપણે વાપરીએ જ છે, પેલું ખર્ચા કરીએ જ છે ને, તો અસલ મૂકું ગ્રોથ જોઈને વાપરીએ.
ઓકે, બરાબર,
તો સારો ગ્રોથ તો પછી મારા પપ્પા કે હવે ચાલવા દે, હવે જઈ લગન ચાલે તે લગન.
બરાબર.
એટલે પછી નહીં રાસાયણિક
હવે તમારા આજુબાજુ કોઈ મરચી કરી છે?
કરેલી ને આજુબાજુ અહીં છે, ગામમાં છે બીજે.
હા, એ તમારા સાથે જેને કરી હોય, તમારી પહેલા જેને કરી હોય,
ના, અમારી હાથે જ એક બે દિવસ આગળ પાછી કરી હતી.
બરાબર, એમનો જે એમને જે રાસાયણિક ખાતર તો નાખ્યું જ હશે, એમના કરતા તમારે કેવું છે?
હા, નાખ્યું નાખ્યું. બે ગણું બે ગણું ગ્રોથ છે ને બે ગણું સારું કહેવાય બધી રીતે.
બરાબર. એમના બાજુમાં જેમને મરચી કરી છે એમને રાસાયણિક ખાતરના ડોઝ આપેલા છે, તમે ડીએપી કહો, એનપીકે કહો, સલ્ફેટ બધું એમને નાખ્યું હશે જે નાખ્યું હોય, અને એમને ફક્ત આ ત્રણ વસ્તુનું ડ્રિન્ચિંગ કર્યું ફક્ત બે વાર દોઢ મહિનાની અંદર, અને એમના કરતા આમનો બે ગણો વિકાસ છે.
હમ હા હમ છે છે છે.
બરાબર. ઓકે, તો બીજું તમે આમાં શું શું નાખ્યું છે? સ્પ્રે શાનો શાનો કર્યો?
એ આવ્યું આ પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન.
આ બે જ વસ્તુ. હા
આ તમે કીધું હતું પેલા ભાઈ કે આ બે નું ઉપર સ્પ્રે લઈ લેજો.
હા, બરાબર. એક આ ક્રોપ પરિવર્તન, એક આ પેસ્ટ ઓર્ગો, આ બે વસ્તુનો કેટલી વાર સ્પ્રે કર્યો?
હા, બે વાર કર્યો.
બે વાર.
હા
આજે સાહેબ તમે મરચીની જે લોકો ખેતી કરતા હોય એમને ખબર છે ખેડૂતને કે જ્યારે તમે મરચી રોપો એટલે પંદર દિવસથી છંટકાવ કરવાના ચાલુ થઈ જાય.
હા હમ ચાલુ થઈ જાય.
બરાબર. દોઢ મહિનામાં લોકો પાંચ પાંચ છ છ વાર છંટકાવ કરી દે. ઓકે, પણ આજે દોઢ મહિનાની અંદર ફક્ત બે વાર સ્પ્રે કર્યો છે, આટલો જોરદાર વિકાસ છે મરચીનો. આજે લોકોને નાની નાની મરચી હોય ને તો એ ઉપરથી થીપ્સ આવવાની શરૂઆત થઈ જાય.
એટલે રોગ જોઈને આપણે દવા કરીએ.
હા,
મૂકું રોગ હજુ જોઈએ એવો આવ્યો નહીં ને પહેલું માર્યા પછી તો થોડાક દિવસ લંબાવ્યા પછી તો મૂકું હવે રોગ આવવાની તૈયારી થોડુંક લાગે કે આપણને કોઈક જગ્યા આવે છે તો આપણે સ્પ્રે કરીએ.
બરાબર. ઓકે. હમ અત્યારે લગીને આવ્યો દોઢ મહિના, આગળ નહીં આવે.
ના નહીં આવ્યા, ના નહીં આવ્યો.
બરાબર.
એટલે હવે દવા ફરી મંગાવવાની હતી તમારી જોડે.
ઓકે,
મૂકું ફરી મંગાવવું આવે, પણ હજુ
આ તમે પહેલી વાર વાપરી?
પહેલી વાર જ ને આપ
તમે આ દવા જ્યારે મંગાવી તમને વિશ્વાસ હતો કે રિઝલ્ટ આવશે કે નહીં આવે?
નતો વિશ્વાસ.
હવે કેવું લાગ્યું?
પછી મારા પછી ખબર પડી કે ના, દવા તાકાત કંઈક કંઈક છે આની ભાઈ એવું.
બરાબર. પહેલા એમને જ્યારે મંગાઈ ત્યારે વિશ્વાસ નતો, વાપરી પેલું કહેવાય ને ગોર ખાવ તો ખબર પડે કે ગળ્યો છે, મીઠો છે, કડવો છે.
હમ ખબર પડે.
બરાબર. એમને વાપરી તો એમને સો ટકા રિઝલ્ટ દેખાયું અને બીજાના કરતા સારું.
ના ના, બરાબર સારું.
રાસાયણિકનો મોંઘો ખર્ચો નહીં. આ તમને દવા પોસાય?
હા, પોહે ને, બે બે રાઉન્ડ ચાલે એટલે દવા તો પોહાય.
બરાબર, દવા પોસાય સારી, અને પ્લસ કે રાસાયણિકનો કોઈ ખર્ચો નહીં, રાસાયણિક ખાતર અમને.
પોહાવાનું નહીં, રિઝલ્ટ મળવું જોઈએ.
હા,
ખર્ચા તો બધા જાત જાતના કરવા તૈયાર છે, પણ રિઝલ્ટ મળવું જોઈએ ને.
બરાબર. ઓકે,
રિઝલ્ટ મળે તો ખર્ચો કરીએ ને આપણે.
બરાબર. તો કોઈ રાસાયણિક અમે ખાતર નથી વાપરી, કોઈ એગ્રોની દવા નથી વાપરી, ફક્ત આપણી આ ટ્રીટમેન્ટ કરી છે.
હમ
દોઢ મહિનાની મરચી છે, કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. અને મરચીનો ફરી તમે આ વિકાસ બતાવી જુઓ, આખા ખેતરમાં જબરજસ્ત વિકાસ છે, કોઈ પ્રશ્ન એમને જોવા નહીં મળે.
આ જુઓ ને, મરચા નીચે લાગેલા.
આ જો બતાવો અહીંયા.
હમ છે ને મરચું.
બરાબર. પહેલું તો તમે આજે તોડો ને આ મરચીનો પહેલો ક્વોલિટી જુઓ તમે,
હા, ક્વોલિટી બધે સારું છે.
એનું શાઇનિંગ ક્વોલિટી આ તમે જુઓ છે, હજુ શરૂઆત થઈ છે આવવાની.
હમ હમ
આ તમે જુઓ
આ વરસાદ પડ્યો ને એટલે આજે
છે, હજુ આ શરૂઆત થઈ છે.
શરૂઆત છે, પણ કમ્પ્લીટ જ છે એમ.
બરાબર. દોઢ મહિનાની મરચી બસ ના તોડશો હવે ચાલશે.
હમ છે જ ને, બરાબર. એટલે ક્વોલિટી ખબર જ પડી જાય.
બરાબર. દોઢ મહિનાની મરચી છે, કોઈ રાસાયણિક નહીં, કોઈ કેમિકલ વાળી દવા નહીં, ફક્ત આપણી ઓર્ગેનિક પ્રોડક્ટનો જે એમનો ઉપયોગ કરે છે.
હમ.
અને ઓર્ગેનિક બેઝ ઉપર આપણું ખાલી ભૂમિ પરિવર્તન વાપર્યું છે, તો આમાં રોગ પણ ઓછા છે, કોઈ પ્રકારનો પ્રશ્ન જોવા નથી મળતો. મરચી એમને કોઈ પણ જગ્યાએ તમને સુકાઈ હોય એવું તમને નહીં દેખાય, કોઈ પીરા સ્વરૂપમાં નહીં દેખાય, કોઈ જગ્યાએ તમને કોકડવાટ નહીં લાગે, એકદમ ફ્રેશ મરચી છે.
ના, એવું પણ ના. ના, એવું પણ ના. એ જ.
ઓકે, તો સો ટકા તમને રિઝલ્ટ મળ્યું, બરાબર?
હા, સો ટકા મળ્યું.
આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા કે મળ્યું સો ટકા,
હા, ના મળ્યું, દેખાય જ છે ને પણ. અને એવું હોય ત્યાં તનક લાગામ.
બરાબર? આ ગામ કયું તમારું? તનકલા ગામ. તમારે લાઈવ રિઝલ્ટ જોવું હોય સંખેડા તાલુકાની અંદર તોય તમે આવી શકો.
હા, એવું આવે છે.
ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જે લોકો મરચીની ખેતી કરે છે એમને દવા વપરાય કે ના વપરાય?
વપરાય ને, વપરાય, સો ટકા વપરાય.
સો ટકા બરાબર. ખેડૂત મિત્રોનું કેવું છે, સો ટકા વપરાય, રિઝલ્ટ મળશે એમને,
મળશે ને, આપણે મળ્યું એટલે એમને મળવાનું ને.
બરાબર છે. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો,
બીજા રાઉન્ડમાં આવે એ જ દવા લેવા આવશે તઈ તમે મોકલાવો કે લેવા આવું જીરાભાઈ જોડે.
બરાબર.
એટલે ફાયદો થાય
ઓકે, તો ફરી વાર પણ આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરવાનું કહે છે, તો પહેલી વાર,
ના, બીજા બીજા ખેડૂતને ફાયદો થાય ને.
બરાબર,
આપણું રિઝલ્ટ જોવે તો બીજા ખેડૂત
પૂછે છે ખરા તમને?
એટલે મેં ફોટા બતાવ્યા હતા તો એવું કહેતા દમોલીવાળા કે અમોનું દવા એમ અપાવો તો સારું એમ.
હા, હમ,
તો અમારું આટલી મોટી થાય ને એમ, હજુ તો નાની નાની છે કે અમારી સટકતી નહીં વધારે એમ.
બરાબર, ઓકે, બરાબર.
સારું, આ ડોકના આવે તો વાત કરી સાહેબને, તમારે એવું ઓટો મારશે, દવા જોઈતી હોય તમારે હાલે.
હમ. એટલે બીજા પણ ખેડૂતો એમને પૂછે છે કે આટલું જોરદાર વિકાસ કઈ રીતે થયો, અમારે પણ દવા જોવે છે, બરાબર.
હા, ના બરાબર છે.
તો તમારે વધારે માહિતી માટે તમને નીચે નંબર દેખાતો હશે, એની પર તમે સંખેડા તાલુકાની અંદર તમારી પ્રોડક્ટની વધારે માહિતી જોવે તો તમે નંબર પર કોલ કરી શકો. Okay, thank.